કેટલા આવતા ને ઢીલા ભાઈ તમે?
હા, ક્ષેત્રમાં આવતો હતો.
એમ ઓટો મારવા આવતા છે?
હા. હા.
ઓવે, હું એ ક્ષેત્રમાં જ આવ્યો છું.
હા.
મારે ઝાડના પૂળા કાલ વાળી રહ્યો હતો.
હા.
હવે હુકો ના હોય ને તો ભરાવા હતા.
હા.
તું ટ્રેક્ટર મળી જાય તો ભરાવા હતા અને જોતા હું ક્ષેત્રમાં ચેમ જેમ છે, પછી ઝાડના પૂળા ભરાઈ અને કોઈક વાવેતર થાય કે હજી ટેમ વહેલો છે તો ઘઉં વાવત વાવરી જાય કે એક ખેતર તો વાવ્યું છે આગળ, પણ બીજું એક વાવી નાખું ઘઉંનું.
હા. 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 ચાલે ચાલે.
શિયાળે ઘઉં જોવે આપણે તો.
હા, વધારે છે.
અને એક લેબડો થોડોક સોયલો પડે છે ને એટલે કાપાઈ કાપાઈ નાખો.
હા. હા.
તે હેડો તો આપ બે જણા જાતા હો.
ચાલો ચાલો જતા. પછી ક્યાં પડી છે?
પછી આપણે ઉજ પડી છે
ચાલો હા.
તો ભત્રીજા, આપણે ઓલે ઓછી પડી છે કે ઓલે પડી છે, એટલે તું ઓછી લઈ ઓણાયેલા હું ઓણાઈ ભો.
હા, બોલો. હા. હા. હા, લાવું છું. હા, કોઈ ઉડી પડી.
હા, અને જોઈ હાથ ચાલજો ને.
હા, અંદર પડી હો.
હા, ને પડી છે.
હા,
આ ઉપર પડી, ઉપર
તે ઉપર.
ઢીલો છે તો ભાતો નથી. ઓછી
હા, પણ તમે કોઈ ઉડી પડી છે?
નીચે ઓડીને કીધી હતી.
તમે ઉડી ગઈ છે.
જોઈને તો હેડ હાલ નથી પડી, નહીં નથી પડી.
હેડો તો, હેડો તો હવે.
હેડ તો હવે તું તો હેડ. હા, શું ઢીલો ને ઢીલો રહે છે?
હા,
આ મારા ઘઉં ક્યાંના છે? આવા
ચિંતા ભાઈ ના છે.
મારા જબરા ઘઉં છે.
હા હા, લહણ વાય છે.
આ શું આવ્યું છે મારે? અને આવું લહણ આવ્યું છે.
હા, લહણ ની ડુંગળી.
આપણ તો મારો છે ઘઉં આવો ને એને લહણ આવ્યું છે.
હા
મારો બાવો પાકો છે હો.
હા, હેડો.
એ ઘઉં અમર ડુંગળી ભાઈ, ડુંગળી છે, લહણ છે ને તો એમ કહો ને મને તો યાર લહણ છે.
હા, ડુંગળી લહણ બે. હેડો.
ના ના, લહણ છે લ્યા, બેનું છે.
હા, હેડો
મારા આપણે જોવો કેટલો હોશિયાર છે, પૈસા ખર્ચો કરીને લાવવો ના પડે.
હેડો, તમે મોડું થાય પછી.
મોડું નહીં થાય જોતા હોય વાયેલું શું વાયું છે.
કાકા કેમ છે તારે?
આ ઓલા આંકડાનું
હા, એટલે એને શું આવી?
એને તો મારા ઘઉં આવ્યા પણ કોઈ ઉજ્યા નથી.
હા, હમણાં વાયેલા લાગે.
એ ચેમને ઉજ્યા ખબર તમને?
હા
એ કોમમાં આંકડો છે, વાયા છે પણ ઓલા પિંટે ઘઉં આવ્યા હતા એને ઉજી ગયા, હાથ છૂટા આવ્યા હતા અને ઓને ના ઉજ્યા.
હા હા
એ મને ખબર પડી ગઈ આકલાસ કરી છે, વાવવામાં આકલાસ કરી ક્યાં ઉજે.
હા હા, બાકી પાણી નહીં હોય.
ઓમે આ ગમે વાતે આકલાસ કરે છે કે ક્યાં ઉજે.
હા, હેડો હેડો, મોડ થઈ.
મારો મોડું થઈ ગયું છે. બસ લેબડો કાપવાનો છે ને આપણે.
હા, હેડો, મોડ થઈ. હા
હા, સોયલો ઓબાનો હારો છે માવડો જો.
હા
હારો હા, ઘડિયાળ બે. હો, હારો હારો વાત લોબી છે.
હા, હેડો. હા
કેટલી વાર છે? બેસ કરે ઘડિયાળ એ તો કપા હે લેબડો તો ચિયો નહીં કપાય તો વાર થોડી વાર તો વાર મોડા ભલો મોડો.
હા હા, મોડા મોડું થયું.
અને શું છે ખબર છે?
હા
એ લેબડો પાછો હળવો કાપવાનો, સારું પડશો ને તો પીડા છોલી રહ્યો.
હા હા હા, એટલે હળવે હળવે કાપવું પડે.
એ મારે છે કાપવાનો છે?
એ તો હળવે હળવે હું કાપું એમ.
હું જ નહીં કાપું. તને ચમ લાવ્યો છે?
હું કાપું, હું કાપશું પણ.
હું આ રાજસ્થાન પૈસા આંજ્યો તને એવો હશે તો
હાર હાર, પણ
તને જોર આવતું છે, મારું પણ ન થશે તું એ
ના, હું કાપશું એમ કહો.
તું ઢીલો જ છે મને તો.
હા, હું ઢીલો હળવે કાપશું પણ એમ.
મારું હવે હેડશે.
હેડો.
હેડો તો.
ચલો, મારો જબર હો, વાયરો જબર આવે છે ક્ષેત્રમાં તો.
હા, તો
એ તો ખેતર થયો ભાઈ.
કાકા, આ શેનું છે ને?
આ છે ખેતર, ઓલો ગેડો હતો.
હા.
કાલે આપણે રેગણે વેણવા ગયા હતા અને પૂળા વાળવા કે જવું છે અને વાળી રહ્યો છું.
હા.
એ ભલે પૂળા વાળી રહ્યો છે ને, અને મારો કમ્પ્લીટ પૂળા ચેટલા મોટા મોટા પૂળા છે.
હા. હા. હા.
જો કેટલા મોટા પૂળા છે જો. આના 30 રૂપિયા ભાવ આવશે.
હા. હા.
હવે ઝાર વાબાની ના ને વાવો ને તો પછી પૂળા મોટા પડી જાય શિયાળે તો.
હા, વાબી પડે. હા.
શિયાળા ઢોરા સાર જોવાય તો ઝાર વાબાની.
હા. હેડો હેડો, મોડું થાય ભાઈ આપણે.
ખોટો આ મગફળી બટાકા ઘઉં ના વાબાનું.
લેમડો કાપા મોડું થાય, હેડો.
હેડતું તો ફટાફટ. હા, માળું તો ન્યારો પડ્યો છે. આ તમારા ક્ષેત્રમાં પાણી જ નીકળેલું છે ના?
હા.
તો ભણવા જતો રહે ક્ષેત્રમાં ઘણા દાડે આવ્યો છે કે
ખબર નથી.
પણ તો અમારે રેગણે વેણા આવ્યા ને.
હા.
આ ક્ષેત્રમાં ઘણા દાડે લાવ્યો એટલે તો નવાઈ લાગતી છે બધું ના, કે આ ક્ષેત્ર કેવો હશે ના.
હા. હા.
મારું શું
તો હા, એ છે તો તમારું છે.
ના તો આપણું નહીં હાર્યું.
તો
આપણે તો હેઠ પેલું રૂપાળ લેબડો દેખાય મોટો અને પૂળા વાયેલા પડ્યા છે.
હા. હા.
એ હેરા પૂળા હું વાત કરતો હતો કે મારું ટ્રેક્ટર બેક્ટર મળી ગયો હતો ભરાડો આવત ખરા, પણ પેલા જોવા છે કે હુકાણા છે કે નહીં હુકાણા.
હા. હા.
શું કેવું, એમને ના ભરે ભાઈ, એટલું યાદ રાખવાનું. લીલા પૂળા ના ભરી જવાનું, નકર પછી તમે ચાલર કરશો ને ગોઠવશો ને એટલે હેઠળ મારે બાપ એટલે પછી ધોરા ના ખોય.
હા. બગડી જાય. હા.
હું શું કહું, બરાબરના પૂળા રહ્યો ને આવી રીતના હુકાવા જોઈએ ભાઈ.
હા. હા.
હુકાઈ ગયા છે આ ભાઈ.
હા.
તું શું ભરાતું હતી?
હા.
હુકાણા છે, તને ખબર પડે કે કેવા હુકાય ભાઈ.
હા, હુકાઈ જાય. હા.
મારા હુકાણા પૂળો ચલો મોટો વાલ્યો છે, મારે જોરદાર પૂળો વાલ્યો છે.
હા.
મજૂરી આવી એટલે મેં બાજુ મજૂરિયા કર્યા હતા કે મોચર વાયરું એટલે વળાઈ ન થાય આમ પૂળા તો.
હા. એવું ને? હા. સાચી વાત.
હા, હવે આપણું ખેતર આવી ગયું ભાઈ.
હા.
દીધા.
હા.
હવે શિયાળો ચાલુ થઈ ગયો છે કે પણ ઢોરને હાલ લીલું શું નથી, એટલે હવે લેબડો પાડવો પડશે.
હા કાકા. કાકા, પેલા હોહળા હું ક્ષેત્રમાં ગયો તો કાલ કેમ એને લેબડો ઊભો છે.
હા, હજી આમ ઢોરણ નોખે એવો છે ને.
ધોરણ નોખે એવો હીરો હીરો. અમે હોહળો આવતા નહીં ક્ષેત્રમાં કરતું છે જે ઝાર વાળી તાર આયા હતા તાના તાજા નથી હજી.
હા, ઓવે તાચા નથી એમ.
પૂળાવાળી તો છે કે હજી આયા નહીં, પૂળાવાળીને આયા.
ઓવે
એટલે આપણે બે બપોરને બે કઈ નોખા
હા, તો જા કાપીને આવવાના.
કાપી લાવવાના પાર.
અને અમે ચેવો હોળો લઈ જાય છે, અમે લગભગ હશે મોટો છે એ જઈને જુઓ ચેવો મોટો થાય.
હોહળો કા લેબડો મોટો છે તો આપણે જાતા હોય ને બે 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 પારા લાવવાના બપોરના કોણ ભાલશે?
એ લઈને આવરો અમે. ઓવે લાવવાના. હા, હોળાને છે ખબર છે કાપી લઈ ગયા છે.
હોહળાને ખબર પડશે કે આરા હસી પથરીનો કાકો હસી.
હા, ઓવે ઓવે હેડો ચાલો આપણે લઈને આવવાના.
હેડો આપણે લાવવાનો કરી પારો તો.
ધોરણ હમું રે કે હમણાં એટલા.
આ તો ટોરા એમ કે મારા રાત તો લીલો લીલો લેબડો ક્યાં થાય ગયા અમે કાકે પથરી જઈ નહીં.
ઓવે ઓવે અમે હાલ લીલું શું નથી કે વાયુ છે, પણ હવે 10 દાડા લે, 10-15 દાડા લે કે એટલે કે ઢોર લેબડા હોય કે.
સાચી વાત.
અરે પેલો લેબડો સારો છે લ્યા, અસલ લેબડો છે.
કાકા હું બપોર જયારે આવે જોવા એટલે હું કીધું મારા કાકા બેહો કે મારા કાકા બે બધું બપોર આવે.
હા, એક ભાડા તું લઈ જાય ને એક ભાડા હું લઈ જાય.
હમ.
તો તારે ઢોરો ધ્રાપી રે, મારે ધ્રાપી રે. મારો ઢોરો ધામે છે ને કે આજે હું કાપું ને તું હોર દે.
હા. ચાલો.
હા, હવે આપણે છે હાવખે કાપવાનું, આપણે હોર હોર ઢોરા હારો લઈ જવાનો. લેબડો છે ચલો પાસે ને દોરખાળો છે લે.
હા, તો હા જબર છે.
હા, આપણે હોર હોર લઈ જવા, દાળો શોખ પડ્યો, હોળાને કોમ આવે છે. એદણો હાવખે કાપવાનું થી. હે તાર પછી પકડ.
હોહળો ના આવે આજ તો નમું છે ને. તમે છોડો કાકા.
ઓહો નહીં આવે, પકડ પકડ, હું પકડ કો. હોળાની ચીડિયું ને ભાઈ.
ના
હવે પછી લાવજે કાપો.
કાકો પડો એટલે.
મારો હોળો ખેતરમાં આવે તો કાકતો નથી. કેવું કર્યું છે ખેતર? તમારે ધમણ પડ્યું છે. વાડી તો અડતો જ નથી લાગે.
હા, હોહળો શું કરે? હોહળો હોહળો તો અમે હોહળો છે.
અમે હોહળો ને અમે હોહળો જ છે. આપણને વાડ્યું ફાડ્યું તો એની
લાવ હોશિયાનો કાકા નકર લાગ.
વાઈન ગઈ છે, પાકે તાકતા છે ને.
કાકા એક કામ કાકા દાળાવ તો હો કે હોહળો કે મારા ક્ષેત્રમાં આયા ને પાછા એમ કે
અલ્યા તારી, અમે તો લેબડો છે કે લેબડી? ના ના, ઝપાટો કર દે હો. તું હોરવાન જોર રાખ દે.
કઈ ખાલી બાબા છે ને ભાઈ કાવ કાવ વસી રહું તારો લો કાકા.
લાય, વચલા વચલા વચલા. તું હોરવાન રાખજે પાછું હો.
કાકા હોર હોર પા હું વર રાખું બપોર તો પાકો આયો.
ના ના, તું વોશી હોરવાન રાખજે.
કાકો કાકી જબર.
તું હોરવાન રાખ ઝપાટે
હું ફરવા રાખું કાકા, તમે કાવ કા પેલું કરો.
હો.
હા,
પારો કરવાનું કે આપણે ઝપાટે.
એ ગોવા બાજુ કાવ કા.
તું હોરવાન રાખ લે.
હા કાકા લાગે એમ કરો તમે.
શેટો રહે છે શેટો. શું કીધું?
કાકો તમે ટ્રેનિંગ લીધી છે કાકા કાપવાનું તો?
તું હોરવાન રાખ, વાત ઓછી કઈ.
હું ફરવા રાખું છું. હા
પારો કરવા લાયા હું વાતો કરે છે.
હા કાકા લગાડ્યું.
એટલે તું ઝપાટો કરી લે. પેલો હમણાં હોહળો આવતો હશે તો વળી ઓટો મારવા વળી.
કાકા લાગે હોહળો દેખાય રાખી
હોહળો તો દેખાડો, તું હોરવાન રાખ. હાલ હોફળ તો સજ ને કયો.
કાકા, ચાંદા કાપત તમે એક લેબડું તો.
એ આવે છે છેટો રે.
હા, હું તો બહુ બાબા છે. કાકા આયો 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 આયો.
આવે છેટો.
કાકા, તમે મારી રહ્યો આપડે મન તો.
અલા છેટો રહેવાનું શું કીધું તને લ્યા?
ભાઈ, મારી નાખો જ મન તો.
તો ભારો થઈ જાય.
મારો થઈને તમે આવવાના ને આખા ટકા પોળાઈને આવતા.
લે પછી આલો ફરવા જાય ઝપાટ હેઠ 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 હોર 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 કેવો હોરે
આવા જા બાજુ. હા,
હોર નો ભારો હોર ને પાછો એ છોકરાને ઢગો કે પગમ જો દે પાવર છે હવે.
આપણા ક્ષેત્રમાં જે લેબડો કાપે છે ઓભળાય છે અવાજ જોતા જ.
હા કાકા. હા
અને આ મારો જાતો છે જોતા
ભોય છે તો કાપી દેતા.
હા, હવે કાપી નાખે લેબડો આપણે.
જ ઓલા માં પિન્ટો અને બે ભત્રીજો બે જણા આવ્યા છે.
હા,
જો આપણી પેલા માળે ચાર લેબડો કાપી ઢૂંચી પડ્યા છે એ આપણા ક્ષેત્રમાં આ વાજે ગીતે થઈ ગયા છે.
શી ખબર. હા, તમે શું કરો છો?
એ તમે શું કરવા લ્યા?
આ તો મારે ઢોરો ભલે લેવા આયા હતા લેબડો.
શું છે તમારો લેબડો છે?
હા,
તમે અમે કાપતા નહીં, કયું ચાર ના કાપતા નહીં.
અરે અમે વળી આ નવરી મળી આજ કાપવા તમે અમારે પેલા જ આવ્યા.
અમે આયા છે, તમે હવે ક્યારે જાય છે?
અલ્યા અમે તમે તે ખેતરમાં આવો છો?
એટલે રહેવા જેવું છે પછી અમારે કોઈ કરવું પડશે.
તાર કોઈ કરો, અમને ઢોરો ભલે લઈ જાઓ લાવા જાઓ.
એ પૂછે ને તમારે ક્યાં લેબડો હતો?
અમારે છે ડાળા લઈ જાવ, અમારે હોર હોર લઈ જાવ છે કે અમારે ઢોરાને લઈ જાવ છે.
અલા ના સાલે એમ હોરે હોરે લેબડો પત્તું ના લીધા આજે.
પતું ચમ ના લઈ જવા છે?
લેબડો અમારે છે તારા ક્ષેત્રમાં કાપતું.
લેબડો તો તમે અમારા ઢોરો ભલે લઈ જાવ શકે.
અલ્યા અમે ભાઈ તાર લેબડો હા કાપતા છો જ નહીં. તારા ડાળા તો
અલ્યા પણ અમે ના કાપવામાં ટેમ મળે ના કાપો
વાતો ભાઈ ડાળા ડાળા તને છે હોર હોર અમારે લઈ જવા, અમારે ઢોરાને હોર હોર લઈ જવા.
ના એવું ચાલે જ ના. કાપ જ ચમ લેબડો તારા મોટા બોલા નહીં રહ્યો લેબડો એવડો મોટો ભો.
અલ્યા પણ એ તો એ કાપવાનું છે ને આયા કાપું કીધું હોળો ભાઈ કાપીને કહેતા કે અમે સડી નહીં કે હા સડશે પર ઉપર સડીએ એટલે પછી હું જો કે લઈને આ બરોબર લે હોર લઈ દઉં થોડો લઈ લે ભત્રીજા.
ભત્રીજા તને કોઈ કહેતા નહીં આવડતું. હાસી મળે એમ ના હા સડે. હેડો હતી નેકળો હતી. એટલે હેડો હું થઈ
અલ્યા એ
હવે દેખો.
એટલે
અલા કાપા
હાલો
એટલે હેડ ને તમને પડશે.
જઈને હું ઢોરો ભલે લઈ જવા આજે.
હેડ
અલા કાકા, આપણે આમ કેમ કરે સારા?
અલ્યા ભત્રીજા હું તને નતો કહેતો કીધું ભોય ચમ રાખ્યો તું?
હેડ ને મને લેબડા લેબડા તૂટવું પડશે.
હવે
જાવ દે હોટી જાવ દે ઊંધી ચાહતા નથી જી.
તને કહેતો નતો?
હાલો
હેડો હેડો લેબડો મારો છે તમે ક્યાં આવો યાર?
જોડે કાકા, આપણે તો પર હારા હારા ઉતરે લાગે.
હેડો હેડ તો.
અલ્યા અમે તને નતું કીધું એવું મારા પતન નતો કહેતો રહ્યો ભત્રીજા કીધું તું હું ઉપરથી કાપો છો ને તો હોરવાન જોર તારા ભારા ભરીને હેડે ભરા.
તમે કહેતા હતા, તાર ના કહેતા હતા.
પછી આમ તાજીને ઉભા રહ્યા વાતો કરે રા કાકાને જો કાકા ઉપર કાપે ખબર ના પડે હોરું નકો ઝપાટે.
આયા રાખો છું. આ કાકો ઉપર પારો નોખે તો મહી નોખે મને તો.
અલ્યા પણ તમને કેને એવી દયા કર્યા હતા બેન?
અલ્યા અમે તમે ચે લઈ જશો લેબડો?
અમે ના લીધો થોડો કાપવાના આવે. તાર મળે છે લેબડો હીરો
લેબડો તારો છે મને ખબર છે. મારે શું કરવો લેબડો થડોમાંથી થોડો કાપો છે કોઈ?
તો હેડ તો લ્યા.
કાકા, એ તો કાપો ને તો બોલ્યા કરશે તો.
હોર હોર મારે લઈ જવા
એ ભત્રીજા તું કાપ દે હું બે હેડો હેડો ના કાના ફોટો ફોટો આ પડશે.
હાલો હેડો.
કાકા, એ કાપો.
એ અમારે લેબડો લઈ જવાનો છે એટલે કાપો છે અમે હેજો
અલ્યા હેડ નું લે હેડ ની ઊંધી હેડ તું.
અમારે બોલાવવા પડશે પેલા આકડા ભાઈ બોલાવવા હડો એ કુએ હેજ તું એટલે કુએ હેજ
હેડ તું હેડ તું હેડ
હેડો કુવા
એટલે કુએ હેજ
હેડો ખબર
વાળો, તમે કુવા હેડો.
કુએ હેજ લે
પડશે તને. એટલે અમારે લેબડો લઈ જા. હા
લેબડો લઈને પછી જાવ પેલા આકડા ભાઈ રહી છે ને પેલો કુએ
તમારે એમ કે અરે એમ કે ઘેર જતા રહી કે અમે વળી આવીને લેબડે જતા રહે એમ કે.
ના લેબડો ને હવે આકડા ભાઈ પાસે લઈ જાવ તમે.
તમે બે જણા
હેડો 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 હેડો
હેડો આકડા પે હેડો, તમે આવો આકડા પે હેડો.
કામ મોયા નથી.
હેડો
હેડ તો લ્યા, હમણાં આંકડો આપણો ન્યાય કરશે.
હેડો.
તેનો લેબડો છે, ચમ કાપો તમે, હમણાં ખબર પડી જાય.
હા, અમારા કાકા લેવા કાપી ગયા.
લેબડો કોઈ કે થોડા
જો અમે ના ભાડા એટલે લેબડો કાપવા ક્યાં આવે તમે?
કાકા, દાંતણ લાવી આપણે.
ભત્રીજો બે જણા દાંત કેમ લાવી લ્યા?
ફોરવાન રાખ, ફોરવાન.
હેડો હેડો હેડો. હા, હેડો. કેવા શું પડ્યા છે?
આકલિયા પાસે જ લીધા પડશે મને.
હેડો છેતરો.
અલા કાકા, તમે કઈ તાર માઈ મહિનો હો
અને વાત ભાઈ, અલ્યા પડી પડી
ના ભાઈ, યાર, આ
બનાવો.
પડી ઓમ પડી.
તો લૂંટી છે આરામ.
અને વાત કીધું, હા હું ઉપરથી કાપતો હતો અને તારે ખાલી હોર રાખી અને ઝાપાડો ભારો કરીને જતો હતો.
કાકા, તમે કહેતા હતા હાસી વાત છે.
કે પેલા આવો જ ના. અને વાત ભાઈ લે, એક વાત છે, આજે છે ને આકડીઓ તો આપણો વાળો બોલે છે કે આકડીઓ આપણો ખાસ ગોઠિયો છે, આકડીઓ આપણા અમુક કોણ છે,
એ હારો ઈટા લઈને તો ઝાપોટો છે. હા, મારે જોડા ઝાપોટો. એટલે હેડો એ
કાકા,
એનું કોઈ નહીં હેડે.
હેડો હેડો બરાબર.
એ તો વાત હાસી, પણ આપણે ને આ બે દાંતર લાયા છે.
એટલે તું હેડો ના ઈટા પડશે હમણાં. હા, ઈટા પડશે હમણાં, ખખડ છે.
દાંતણ શું પૂંછડામાં ગાલવા છે?
હેડો ના
હાલ આપણે પૂંછડા દાંતર કરવા નહીં કમાવે.
દાંતણ નથી કરવાનું ને.
હેડો બરાબર.
આજ રાતના એ ઝાડે લેબડું ના જવાય છે, રાતના આઈને કાપીને જતા.
હેડો ના ઈટા તો ધના સમજીને જવા જીધા છે આજ.
હો,
લેડો કુએ આપણે.
હેડો, ધના સમજી જવા જીધા તમે એટલે હેડો તો
તમે આકડિયા પાસે તમારો ન્યાય કરાવો પછી તમે અમે મને નહીં બોલો.
આગળ શું કરી છે વળી?
આકડિયા પાસે જ લીધા પછી હેડો હેડો.
હવે હું ઓલો આંકડો બેઠો તો છે, આંકડો બેઠો તો છે.
આકડો બેઠો થાય છે ને આકડા પાસે હેડો હેડો તમે.
કાકા, મારે કોમ છે એટલે હું જાઉં, મારો ફોન આવ્યો હતો.
અરે તું હેડ તો તું જા, તાર જાવો જ જા.
હા હા,
હું એટલો બેન તો ગોઠી મળશું અને કોઈ હશે ને તો ફોન કર્યું, બે ચાર માણસોને લઈને આવજે.
સારું સારું સારું. હા કાકા.
અને ઓલો આંકડો જોઈને ઓલો બોલે ને તો આજ તો એની વાત છે.
હા હા
મારો લેબડો મારો અને કાપવા પહોંચી ગયા.
હા હા, સાચી વાત કાકા.
આજ મારે કાપવાનો હતો, ટેમ છે આ બે પહોંચી ગયા ના ત્યાં લેબડા તો આખે ઓછું થઈ નહીં તમે બેન.
હા હા, નકર લાવી જત પર રાખો. હા, હાર તમે જવું, હાર હું જવું.
શું કરો હવે આપણે બે? આપણે ઢોરો છે ઘેર
હાર કાકા, હું જવું.
અને ઝાડ તો કાપાય નહીં, પણ આ એની કાપાય વટે વટે કાપી નાખશે આપણે ઝાડ.
હા, હાર કાકા, હું જવું.
તું જા હેડ તો પહોંચતો તારું કામ કર, હું પહોંચી વેલ્યો.
હા હા
એ હારો જાળવી જાજે.
હા કાકા.
એ હારો
ભત્રીજા, મને આકડીઓ ભેળો છે તો કે ગામમાં આજ તો કે મારે પૂળા ભરાવા ક્ષેત્રમાં જવું છે એમ કહેતો લાગે.
હા કાકા,
ક્ષેત્રમાં હશે એવું દેખાય છે.
તમે હેડો ને આટલા હું શું મને ગોઠો છો ને મારું બે જણા બરબર હેડા તો છે.
હા વાંધો ભાઈ, ભત્રીજો જાતો રહ્યો છે, આપણે બે જણા ગોઠ
આપણે આમ મારા
મારા ભત્રીજો ઘેર જતો તો
અને આકડીઓ આપણો
હમણાં ના બોલે.
એમને સમજવાનું ક્યારે એકલો છે, પહોંચી વળશે આર્યો.
ગોઠિયો છે.
આ એટલો જ કાફી છે.
એકલા પતિ જતા નથી કે આપણે ના બોલા બોલે.
હવે આ કાકો તારો ગોઠાય નહીં, કોહળા તો રાઈડ પડાવું છું ને હમણાં.
એટલે આ શું નહીં ગોઠો તમે એમ? ના શું ગોઠો?
આપણે મારા હમ ના બોલે તો.
હમણાં આટલો શું ક્યાં છે ખબર પડી રહે.
હા, આમ તો ખાલી આપણી સલામ ભરે છે ખાલી આકડીઓ
હા,
આટલો શું શરમ ભરે?
આપણી ધાક છે, કોઈ જેવા તેવા થોડા સકા આપે.
હવે ભાઈ ન્યાય હાસો છે એ બધું ભરે રહ્યો.
જા ને પૂછું, આપણી ધાક પડે.
મારો બેટો હવે પુલા ભરી રહેવા આવ્યા છે. ભોર તૈયાર થાય તો તરત હવે ટ્રેક્ટર લઈને નીકળો. હવે મતલબ થોડાક બાકી છે, ઘણા બાકી છે, લાગતા નથી.
પૂળા ભરાઈ રહ્યા છે, હવે મારે ઘેર જવું પડશે. હા, હવે હેડવું તો પડશે. એટલે તારી પિન્ટો ને ગડાઈ ને અને આ હોળો
હા, આકડા ભાઈ તો બેઠા છે. હા, તારી આકડા.
આકડા ભાઈ.
ને આવરા આવરા. ઓય એલા પણ તમારે કેવું હોય, ભોયા બહુ પડ્યું એટલે મોસે બેઠા તો મને ટૂંકો પડ્યો તો આવો જ રહો.
અલ્યા કીધું આકડો હોય બેઠો, કીધું આકડા પાસે જઈ આવો.
કોકો પડ્યું.
તમારું કોમ પડી ભત્રીજા.
હા કાકા.
એમ કે તું મારા પાસે આવજો, આ મકા એ મકા ઓછું ફાવ્યું.
હા કાકા, અમે ઓહળા પા વાત નહીં બેવું.
અમારો અમારો બે.
હું શું તમારું ટોપ મારી પીસ હોય છે.
તમે માથાકૂટ કરતા હતા ના કોમ આવે એમ અમારે.
તું છે યાર.
એટલે ઓલે
એ
તમે ઓભળો, મારી વાત ઓભળો.
બતાવ્યા ના એટલે શું છે છે?
તમારે શું વાત છે? તમે આમ હોળા ફાયા નથી બેહું, ઓન ફાયા નથી બેહું, તમારે કેમ છે શું?
અલ્યા આકડિયા, મારા ક્ષેત્રમાં ઊભો હતો લેબડો.
બરોબર.
આ તે કીધું હમણાં લીલું આવ્યું છે, પણ હજી વાર છે કે લીલું આવવાની, એટલે કીધું હાલ ઢોરણ શું નોખ્યું, એટલે કીધું પૂરા તો હાલ નોખી એવા છે, પણ કીધું થોડું બહારથી લીલું મળે તો ઢોરણ સારું રહે.
બરોબર. હા, લેબડો તો લીલા માટે સારો રે.
આજે તે ઓના ક્ષેત્રમાં લેબડો ઊભો હતો, અમે હારે કોઈ કાપી જાતો છે નહીં, અમે ઘંટો ગયો હતો કે આજ મેં કીધું હોર હોર લઈ જા, ડાળો છો કે એને કોમ આવી છે, આ મેઘણો શું કે આ કોઈ થડમથી કે મેં કાપો નહીં.
બરોબર. હા હા, એ તો બરોબર
અને આ તો આવતો પેલા મારો બાંધવા મળ્યો, તેને પૂછીને કાપો છે ને ઓમ છે ને તેમ છે ને કેવડાવવા મળ્યો.
બરોબર. હવે મારી વાત સાંભળો તમે.
હા, અમે એમ કોરા કીધું અમારે થડામાંથી તો
એ બાજો જ બરોબર છે, પણ વાત તો સાંભળો.
તમે એની વાત ડાયરેક્ટ હોભળી, મારી વાત તો હોભળતા જ નહીં.
પણ પેલા અહીંયા તો ઉઘાડ તો પાડવા જો.
એટલે આ લેબડો ચેનો હતો એ તો પૂછો.
લેબડો તો હું કોરો હોળો હોળો કદી ક્ષેત્રમાં તાકતો નથી, અને અમે લેબડો છે તો ઘંટો.
પણ તમે બે લડાઈને આવ્યા છો, મારી વાત હપડા એમ લાગતા છો ને.
અલ્યા પણ હું હા શું કહું છું, પણ એ આકડો હોળો રે ને એ આકડિયાને કે ઠો ઠો કરે છે.
એ ગમે તે કહેતા, મારી વાત તમે બે જણા હોભળો. હું એની વાત પેલા હોભળો, પછી તમે મારી વાત હોભળો. તમે હવે બોલવાનું રહેવા દો. બોલો.
હા બોલો.
પિંટા તું બંધ થાતી હોભળી રહ્યા છે વાત.
અલ્યા હોળા માપી બોલ, હા શું કહેવા દે.
ના હમણાં એટલે હું બરાબર છે મારો તો.
એટલે હોય થોડા હોમે હોમે ધણી હોય તો કોઈક વાત થાય કે.
હા રોડો તો જો સેતુપુર હેડો ખુલાસો પાડી નાખજો, આજ પટી જાય.
બોલો તાર હોળે, તમારે શું વાત હતી?
મારે આજ ક્ષેત્રમાં વાડ હમી કરવાની હતી, એટલે મેં ઓશીલીને તો આવ્યો જ તો કીધું ભલા ભલો પૂળા હુકાઈ ગયા હશે, જોતો હતો પૂળા વાળેલા કાલના પડ્યા હતા કે કીધું આજ ભરાઈ જાય, એટલે જો હુકાઈ ગયા હોય તો ટોલો લઈને ભરાઈ નાખાવો એમ હતું.
હમ બરોબર. હા
અને મારે વળી લેબડો કીધું લેબડો હું કાપતો હતો એમ મનમાં વિચારતો હતો, મારા બધું સડી જાય ઓલા મારા આપણા ઓલો પિન્ટો મારા વળે ભત્રીજો ને હશે ઊભો, એ વળી શું કરે ખબર છે, મારા આપણો હરખે હરખે ગોઠવે એટલે તું ભાડા ના આવી અને શું વાતો કરે ખબર, હું શેટો પડી જતો કે ઓલે આવતા સુધી કદાચ આવી ના તો ક્ષેત્રમાં આવતા નહીં, પણ આવી જાય તો આપણે કોઈ ચોરી નહીં કરવી, પણ ઢોરા બેઠા લીધા આવશે એ એમ કહીને મારા ઓઠે ઓઠે લેબડો હતો ને હું ભાઈ ગયો પહોંચ્યો.
હા, બરોબર. હા હમ હમ
મેં કીધું ઉતરો લે ભાઈ, અને મારો મોં કે બાસી નાખ્યો અને મારા તને એમ કહે છે કે બાસી જાય.
હા,
અલ્યા બાસી થતો તો આકડા, આ તો મારો
હા તો પછી
આ તો એ કાકા, આપણે બેન મારે એમ નતા પેલા તો.
ધક્કા એમ. મારે એમ કરતો મારડો.
અલા ભાઈ, માં
ના ના, એ બધી ખોટી વાત છે. મારા ભત્રીજો સાઈડે પણ તમને હું કેવરાવો.
તમારો ભત્રીજો હોત તો તમે કહેવરાવ, વાત સાચી છે, પણ તમે ફોટો લીધો તો સાચી વાત છે
આમ પાછો હોટું લે કોઈથી કોઈ કરે.
ફોટો નહીં લીધું ભાઈ.
નહીં?
આ તારી ભત્રીજા છે આમ કરે થાય ભાઈ.
મારો
કાકા, આપણે છે ને આ ઉઈ કીધું ઘણું કે આપણે કે અમે તો વાસી મારવા આવ્યા હતા એમ હું કે એટલે પેલા શોખ આકડો છે ને, આપણો બોલ છે કે એટલે એ છો પેલું પડતું માથા ઉપર હો તઈ કો
ઓવે અને આકડીઓ તો આપણો. હા ઓવે આ તો વસીલી મારો વસી બતાડતો તો. અરે હાલો આવી ગયો ને હાલો શું ધક્કા ઠેલે ઓમ ઠેલે આમ પાછો શું કહો પછી હેડો લાગે હોટી લેવી એમ કહેતો.
ને વાસી ઉપર છો વાસી.
વસી ઊભું કે મારા ભત્રીજા અમે મારા ભત્રીજા અમે ઠેલે ઠેલે ઓમ ઓમ.
કેમ પેલા તમે
ભાવ ત્યાં હું તો આવી ગયો અચાનક, એટલે ભાઈ ગયો નથી આરામ થોડો ગોઠે. એટલે ભાવ મારા બધા કેવા ઓઠે ઓઠે આવી ગયા છે તેમ છે. હવે સાથે બોલે ભરીને નીકળી દો તો મારો પર લેબડો હા બોથો હોત મારતો.
અલ્યા કોઈ મારા તારો હોર જ લઈ જાવ તો કોઈ થાળામાંથી થોડા મેં કાપા તો કોઈ.
અરે દોઢો મત બોલતો.
અલ્યા
ઓ બેઠો ઓલો પિન્ટો ને દોઢો નોમ રાખવાનો હતો, દોઢાઈ તો હીરો કરે છે અને પેલા હોહળાને કહે છે. માં આપણો દોઢાઈ નો ભરેલો છે ફૂલ, વાતે ને વાતે દોઢો જ બોલે છે.
ભાઈ હા તમે તમારા વાતને ન્યાય કરી આલજો આટલો.
હા બોલો. બરોબર. હવે હોહળાઈનું ક્ષેત્ર હતું બરોબર,
હા
બરોબર હેડો.
અને તમે અહીંયા પૂછીને ગયા હતા? પૂછ્યા વગર
ના પૂછ્યા વગર જ્યાં એ તો અમારી ભૂલ કહેવાય.
તો પૂછીને જવું પડે તારે. હોળે તમે હાસા છો, પણ હવે લીધું તો લીધો તમારો લેબડો પાડ્યો પાડ્યો, પણ અહીંયા ઘેર તો નહીં લઈ ગયા કે?
ના નહીં લઈ જાય તો અમે પહોંચી ગયા હતા.
હા, તો તમે ટાઈમસર પહોંચી ગયા, તમારી કિસ્મત સારી છે.
તો અમે જે વાત કરી હોત ને તો અમે ના ના પાડોત, પણ આ તો માવડા છે લેબડો અમારો છે, ઢૂંચી પડ્યા બે જણા ભત્રીજો બે ગોઠે એમ નતા.
હા બરોબર. તો ભાઈ તો તમે પણ
તમે વાસી વાસી મારવા વાળા કરતા હતા બંધ.
એ તો અમારા લેબડો અમે મારો ના શું કરે બીજું તો શું ભૂલ છે અમારી?
તમારી એ ભૂલ છે, પણ તમારી એ ભૂલ છે.
પણ તમારે એમ ના કોઈ વાંચીને હા
તમારે એમ વસીને વસીને ધક્કા ના મારો યાર, મને કે ધક્કા મારે છે.
એ તો હવે ભાઈ રેમો બધું થાય.
વાત કરી હોત તમે.
હવે રીમ ચડાવજો આજથી. તમારો લેબડો પાડ્યો ના પાડ્યો થાય, હવે એને ભૂલ છે એની, પૂછ્યા વગર આવ્યા હતા, પણ તમે એક ભારો ભર્યો હાલજો. અને હવે આવી રીતના થોડા થોડા વાતમાં ઝઘડાવા ના હોય અને પ્રેમથી વાત કરી નાખવાની, ખેડી એક ભારો લઈ જાય એમ કહીને વાત પટાઈ નાખવાની હતી, તમારે ખેંચવાની નથી.
એ વાત હાસી તમારી, તમે અમારાથી મોટા છો, તમે હાસું કહો છો, બે ન્યાય આનો હાસો. પારો શું લઈ જતા એ ઢોરો બદલે લઈ જશે. એટલે અમે પાહા પાહા ખેતર છે એટલે હવે લઈ તો જાય, પણ આ તો લેબડો મારામાં ઊભો હતો એટલે હર્યા જોણે બે જણા ભત્રીજને બે ટાપા ઢૂંચી પડ્યા.
હા હા
આ તો મોના જેવો તો હાકે બોથો કે પણ કોઈનો લેબડો થડમથી ના કપાવરાય. આ તો બે જણા ઢૂંચ્યા વાગે બરાબર ને ઉપર હોર હોર તો લઈ જવા ના નહીં. આ તો મન છેટે ભાઈ ગયા એટલે પછી જૂઠું બોલવા માંડ્યા, એટલે મારે વાત કરવો પડ્યો, નહીં તો હું વાત ના કરું. એટલે આવી રીતનું હવે કજી વાત ના થાય. એટલે પિન્ટુભાઈ તમે થોડા સમજાવો પ્રાપ્ત.
હા બરોબર છે. હાલો તમારો લેબડો એની પાડે એની ભૂલ છે, અને તમે આજથી કોઈને પૂછ્યા વગર કોઈનો લેબડો પડતા નહીં. અને બીજું કોઈ ગમે તે હોય, કોઈને પૂછ્યા વગર કરતા નહીં.
હા, હવે કોઈ પૂછે
હાર તો
આ વાતનો ન્યાય આટલે પૂરો થાય છે.
ના, હવે નહીં પાડે ભાઈ. હા હા હા, રો પૂછ્યા વગર કોઈનો લેબડો નહીં પાડે હો.
હારો તો રોમ રોમ.
લેવડો તારા મારે બોર ભરાઈ જશે, મેં નીકળો.
એ હા, રોડો તો એ આવજો હો.
એ હા, એ હા. આ વિડીયોના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે કોઈ પણ ઝાડ હોય, લેબડો હોય કે ધારો કે બીજું કોઈ ઝાડ હોય, કોઈને કોઈ ધણીને પૂછ્યા વગર કપવરાય ના.
એટલે ખેતરમાં જો સોયલો પડતો હોય તો ઉપરથી ખાલી લોપડી લોપડી કાપો, થડમથી કોઈ ઝાડ કાપવું નહીં. જો થડમથી કાપો તો પછી ઝાડ તો આપણે જોવે, ઝાડ વગર તો ખેતરે સારું ના લાગે.
બરોબર.
એટલે આવી રીતનું ના કરવું અને ઝાડે પણ કોઈને પૂછ્યા વગર ના કાપવું. તો ઘર ધણી હોય અને એ કરવું હોય, આવું જરૂર હોય તો એકબીજાને પૂછવાનું, રાજીપોથી કરવું, જ્યાંથી વાત ના થાય અને હાળેમાં બધાને સમજાવશે.
એટલે આ માધ્યમે અમે કહેવા માંગે છે કે આજુબાજુ તમે રહેતા હોય, કોઈને પૂછ્યા વગર કોઈનું ઝાડ પડાવરાય નહીં, અને હળી મળીને રહો ને એટલો સંપ રહે, એટલો સારામાં સારું રહે.
તો જય માતાજી.
માતાજી.
જય માતા.